નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DS digital વર્ક્સના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાતિનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે, તેને કઈ જગ્યાથી નીકાળી શકાય અને તેને કઈ જગ્યા માટે ઉપયોગ કરી શકાય તેના વિશે વાત કરવાના છીએ. પરંતુ તે પહેલાં વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, જાતિનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેના માટે બાળકનું Aadhaar card, ration card, school leaving certificate અથવા તો સ્કૂલનું અસલ બોનોફાઇડ, પિતા, કાકા કે પછી ફઈ, આ ત્રણેયમાંથી કોઈ પણ એકનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મનું પ્રમાણપત્ર અને ઘરનું છેલ્લું લાઇટ બિલ અને બાળકના બે બે પાસપોર્ટ સાઇઝના ફોટા. આટલી વસ્તુઓ જાતિનો દાખલો કઢાવવા માટે જરૂર પડે છે. હવે જાતિનો દાખલો કઈ જગ્યાએથી નીકળે છે તો તેના માટે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ગ્રામ પંચાયતમાંથી નીકળી શકે છે અને શહેરી વિસ્તારમાં રહેતા હોય તો મામલતદારની ઓફિસથી નીકળી શકાય છે. હવે જાતિનો દાખલો કઈ જગ્યાએ ઉપયોગી થાય છે તો તેના માટે તમામ સરકારી યોજનાઓ માટે, સ્કોલરશીપ માટે કે પછી બાળકના અભ્યાસ માટે જાતિના દાખલાનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you.